નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય Gujarati kavy ત્રણ પછે શામળિયોજી બોલિયા તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ મહાકવિ પ્રેમાનંદ દ્વારા લખવામાં આવેલું કાવ્ય છે. એ કાવ્યનો સાહિત્ય પ્રકાર આખ્યાન ખંડ છે અને એ આખ્યાનનું નામ છે સુદામા ચરિત્ર. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય જોઈશું અને સ્વાધ્યાયની સમજૂતીનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો પ્રશ્ન છે, ગોરાણીએ શ્રીકૃષ્ણ અને સુદામાને કયું કામ સોંપ્યું હતું? તો એના ચાર ઓપ્શન અહીંયા આપેલા છે, તેમાંથી સાચો જવાબ આવશે કે લાકડા એટલે કે બળતણ લાવવાનું કામ સોંપ્યું હતું. પ્રશ્ન બીજો જોઈએ, પછે શામળિયોજી બોલ્યા આખું કાવ્ય કોના સંવાદરૂપે આગળ વધે છે? તો એનો જવાબ આપશે કે શ્રીકૃષ્ણ અને સુદામા વચ્ચેનો જે સંવાદ છે એના સ્વરૂપે આખું કાવ્ય આગળ વધે છે. પ્રશ્ન ત્રીજો જોઈએ, શ્રીકૃષ્ણની નમ્રતા કયા વાક્યમાં દેખાય છે? તો ચાર ઓપ્શન તમને આપેલા છે, તેમાંથી સાચો જવાબ છે કે તમો પાસ અમો વિદ્યા શીખતા. ચોથો પ્રશ્ન છે કે સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી સાચો જવાબ ડી એટલે કે ઉપરના ત્રણે ત્રણ વાક્યોમાં જે સાંદીપની ઋષિ હતા તે પોતાના વિદ્યાર્થી એટલે કે શ્રીકૃષ્ણ અને સુદામા અને એમના ભાઈ બલરામ એ બધા પ્રત્યે એમનો કેટલો પ્રેમ હતો, સ્નેહ હતો એ પ્રતીતિ થાય છે. જેમ કે ગુરુજી તેમને શોધવા માટે નીકળ્યા હતા, પછી તેમને પોતાની પત્ની એટલે કે ગોરાણીને કીધું હતું કે તે કાળો કેર વર્તાવ્યો છે અને જ્યારે સુદામા અને શ્રીકૃષ્ણ મળ્યા ત્યારે તેમને સાંદીપની ઋષિએ હૃદય સાથે ચાપ્યા એટલે કે હૃદયે લગાડ્યા હતા. પ્રશ્ન બીજો જોઈએ, જેમાં બે ત્રણ વાક્યમાં જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. તો જવાબ લખીશું કે સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે તેમને જાણ થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા માટે મોકલ્યા છે.
તે સમયે મુશળધાર વરસાદ ચાલુ હતો અને આ બંને શિષ્યો ક્યાં અટવાયા હશે એની એમને ચિંતા થઈ. પહેલાં તો તેમને ગોરાણીને ઠપકો આપ્યો અને કહ્યું કે શા માટે તેમને તે આ મુશળધાર વરસાદમાં લાકડા લેવા માટે મોકલ્યા છે, અને એમને કડવા વચન સ્વરૂપે પણ કહ્યું કે તે તો એમના ઉપર કેર વરસાવ્યો છે. પછી તેઓ કૃષ્ણ અને સુદામાને શોધવા માટે નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા શ્રીકૃષ્ણ અને સુદામાને જોઈને તેમને ભેટી પડ્યા છે, હૃદયથી ચાંપી લીધા છે અને પાછા બંનેને આશ્રમમાં લઈ જાય છે. તો ઋષિને આ પોતાના શિષ્યો પ્રત્યેની ચિંતા થતી હતી. બીજું છે, શ્રીકૃષ્ણ અને બલરામજી વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો શ્રીકૃષ્ણ અને તેમના ભાઈ બલરામજી વચ્ચે વૃક્ષનું થડ પહેલાં કોણ ફાડશે, કોણ પહેલાં લાકડા કાપશે અને કોણ સૌથી પહેલાં ભારા બાંધશે તે બાબતે સ્પર્ધા થઈ હતી. પ્રશ્ન ત્રીજો છે કે નીચેના પ્રશ્નોનું સાત આઠ વાક્યોમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, શ્રીકૃષ્ણ અને સુદામાનું જીવન, વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તો જવાબ લખીશું કે શ્રીકૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં રહેતા હતા. બે માસ માટે સાથે રહ્યા હતા. બંને વચ્ચેનો પ્રેમ અતૂટ હતો. તેઓ ભિક્ષા માગવા માટે સાથે જતા, સાથે જમતા, ઘાસની પથારીમાં સાથે સૂતા હતા. એકબીજા સાથે દુઃખની વાતો કરતા, સવારે ઉઠી ધૂન કરતા, મંત્રોચ્ચાર કરતા, વેદ ગાતા હતા. પછી ગોરાણીની આજ્ઞાથી લાકડા લેવા ગયા ત્યારે અચાનક મુસળધાર વરસાદ આવ્યો અને બે એકબીજાએ બંને એકબીજાનો સાથ છોડ્યો ન હતો. અને શ્રીકૃષ્ણએ કહ્યું કે સુદામાએ જ એમને વિદ્યા શીખવી હતી અને એના વળતા જવાબ સ્વરૂપે સુદામાએ તેને કૃષ્ણની મહાનતા પણ ગણાવી હતી. આમ શ્રીકૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીથી વણાયેલું છે. પ્રશ્ન ચોથો જોઈએ કે નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. તમો પાસ અમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. તો આ કાવ્ય પંક્તિનું ભાષાંતર ભાવાર્થ આપણે જોઈશું કે પ્રથમ પંક્તિ શ્રીકૃષ્ણ દ્વારા બોલાવવામાં આવી છે અને શ્રીકૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખ્યા છે એનો એ એકરાર કરે છે. જ્યારે બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે આમ કહીને શ્રીકૃષ્ણએ એમને મોટો કર્યો એ તેમની એટલે કે શ્રીકૃષ્ણની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રીકૃષ્ણ માટેની એમની વિનયશીલતા દર્શાવે છે. અને આ સાથે આ સ્વાધ્યાયની સમજૂતીનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને વિડીયો પૂરેપૂરો જોયો હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો, અને અંત સુધી વિડીયો જોયો છે તો કોમેન્ટમાં લખો કે અમે પૂરેપૂરો વિડીયો જોયો છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.